Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, શું તમે આખી દૂધીનું શાક ક્યારેય ખાધું છે? તો તમે કહેશો ના. તો ચાલો આજે આપણે આખી દૂધીનું શાક બનાવીએ. તો તમે આખો વિડીયો ચોક્કસથી જોજો તો તમને ખ્યાલ આવશે. આ શાક એટલું સુપર્બ અને એટલું મસ્ત લાગે છે ને કે હું તમને શું કહું. આના માટે આપણે સૌથી પહેલાં અઢીસો ગ્રામ દૂધી લેશું અને તેને છોલી લેશું. ત્યારબાદ આવી રીતે તેની અંદર પિલર ભરાવી અને આમ ફેરવતું જવાનું અને કાઢતું જવાનું. આવી રીતે તેની વચ્ચે આપણે કાણું પાડી લેશું. જો આવી રીતે કાણું પાડી લેવાનું છે. હવે આપણે બીજા પીસને જેટલા તમારા પિલરની સાઇઝ હોય ને તેવડા દૂધીના પીસ કરવાના છે, જેથી આખું પિલર અંદર સરસ રીતે વયું જાય અને તેનો આખો હોલ સરસ રીતે પડી જાય. આવી રીતે આપણે હોલ પાડતા જશું. મેં અત્યારે દૂધી લાંબી અને પાતળી લેવાની છે અને તેને આવી રીતે ફેરવતું જવાનું પિલરને અને હોલ પાડતું જવાનું. આ થોડુંક ટ્રીકી છે પણ એકદમ આરામથી થઈ જશે. જો આવી રીતે આપણે દૂધીમાં વચ્ચે હોલ પાડી લેશું. ત્યારબાદ એક કુકર લેશું અને તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી મૂકી અને પાંચ ચમચી જેટલું મીઠું એડ કરી અને તેને ઉકળવા દેશું. ત્યારબાદ આપણે દૂધીના પીસ જે રેડી કરેલા છે તે તેમાં એડ કરી દેશું. દૂધી એકદમ કૂણી અને નરમ છે, તેથી મેં એક જ સીટી વગાડેલી છે. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ઉપર ઢાંકણાવાળું કુકર હોય તો એક જ સીટી વગાડવાની છે, કેમ કે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવતા થોડી વાર લાગે છે. ત્યારબાદ આપણે તેના માટે પ્યુરી બનાવી લેશું. આના માટે બે મીડિયમ સાઇઝના ટમેટાં, એક મરચું અને એક ટુકડો આદું લઈ અને આપણે કાચા જ ટમેટાની પ્યુરી બનાવી લીધી છે. હવે આપણે કુકરને ખોલીને જોઈ લેશું. જો આપણી દૂધી રેડી છે. દૂધીને સાવ એકદમ નરમ થાય ત્યાં સુધી ચડાવી નાખવાની નથી, સેજ કડક બાફવાની છે. આપણે દૂધી આવી જોશે. જો તમારી પાસે અંદર ઢાંકણાવાળું કુકર હોય તો બે સીટીમાં થઈ જશે. ત્યારબાદ એક સેજ મીડિયમ સાઇઝથી મોટું એવડું બટેટું લઈ મેં તેને બાફી અને મેશ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, લસણ ડુંગળી વગર પણ આ શાક એટલું સુપર ટેસ્ટી ને સુપર ઇઝી બનશે ને કે હું તમને શું કહું. હવે આપણે બટેટામાં એક ચમચી શિંગદાણાનો પાવડર, અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, પિંચ હળદર, પિંચ હિંગ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં બીજા કોઈ વધારાના મસાલા એડ કરતા નથી, બસ સ્ટફિંગમાં આટલું જ એડ કરવાનું છે. ત્યારબાદ બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે રેડી કરેલું સ્ટફિંગ એકદમ કેરફુલી દૂધીની અંદર ફિલ કરી દેશું. આવી રીતે તેની સેજ નાનો એવો રોલ વાળી અને ફિલ કરતા જવાનું. એકદમ કેરફુલી ફિલ કરવાનું છે, જેથી આપણી દૂધી ફાટી ન જાય. દૂધી એકદમ નરમ હોવાથી થોડું ધ્યાન રાખવાનું. આવી રીતે આપણે બધા પીસને રેડી કરી લેશું. જો આવી રીતે રોલ વાળી અને અંદર તમે રાખશો ને એટલે એકદમ સરસ રીતે દૂધી ફિલ થઈ જશે. ત્યારબાદ આપણે તેના રાઉન્ડ શેપમાં નાના નાના પીસ કરી લેશું, કેમ કે આવડા મોટા પીસ તો આપણે દૂધીના રાખશું નહીં. હવે આપણે તેને કેરફુલી આવી રીતે રાઉન્ડ શેપમાં કાપતા જશું. દૂધી સેમી બફાઈ ગઈ છે એટલે તેના પીસ સરસ અને એકદમ આરામથી થઈ જશે. આપણે આવી રીતે બધા દૂધીના પીસ કટ કરી લેવાના છે. જુઓ કેટલા લુકમાં સરસ દેખાઈ રહ્યા છે ને, જેને દૂધી નહીં ભાવતી હોય તે પણ એકદમ ખુશ થઈને ખાશે એવું સરસ આ શાક બને છે. હવે આપણે એક પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં પિંચ જેટલી હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, હિંગ આવી જાય એટલે આપણે તેમાં ટમેટાં પ્યુરી રેડી કરેલી છે તે નાખશું અને તેને બરાબર સોતે કરીશું. કોઈ પણ વધારાના મસાલા વગર આ શાક એકદમ સરસ અને એકદમ સુપર ટેસ્ટી અને એકદમ નવા જ પ્રકારનું બને છે. હવે ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, પિંચ જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી આપણે અહીંયા કિચન કિંગ મસાલો એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આમાં ગ્રેવીના માપનું મીઠું એડ કરવાનું છે, કેમ કે આપણે સ્ટફિંગમાં પહેલાંથી જ મીઠું એડ કરેલ છે અને દૂધી પણ આપણે મીઠું નાખીને જ બાફેલ છે. આપણી ગ્રેવી સરસ રીતે ચડી જાય એટલે તેમાં આપણે વધારાનું જે સ્ટફિંગ બચેલું હતું તે એડ કરી દઈશું. જો વધે તો એડ કરવાનું છે.
હવે આપણે તેમાં પાંચ ગ્લાસ એટલે કે અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને દૂધ ગ્રેવીને સરસ ઉકળવા દેશું. આપણી ગ્રેવી ઉકળી ગઈ છે અને સરસ એકદમ ચડી ગઈ છે. ત્યારબાદ આપણે તેમાં રેડી કરેલા દૂધીના પીસ આવી રીતે કેરફુલી એડ કરવાના છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી અને તેને પાંચ મિનિટ સુધી સીઝવા દેશું, જેથી આપણા દૂધીના પીસ અને ગ્રેવી એકબીજા સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. જો આપણું શાક રેડી થઈ ગયું છે, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલું જ ટેસ્ટી છે. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરી અને ગેસ ઓફ કરી દેશું. ફ્રેન્ડ્સ, એક પણ વધારાના મસાલા વગર આ શાક ખૂબ જ સુપર અને ટેસ્ટી બન્યું છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જોતાં જ મોંમાં પાણી આવી જાય અને દૂધી ન ભાવતી હોય એને પણ ખાવાનું મન થઈ જાય એવું આપણું સુપર ટેસ્ટી અને સુપર યમી ભરેલી દૂધીનું શાક રેડી છે. છે ને એકદમ જોરદાર. ઉપરથી આપણે થોડી કોથમીર ભભરાવીશું. ફ્રેન્ડ્સ, તમે આને રોટલી અથવા રાઈસ સાથે ખાઈ શકો છો, બંને સાથે ખૂબ જ સરસ લાગે છે. ઉનાળામાં એકદમ નવા જ પ્રકારનું દૂધીનું આપણું શાક રેડી છે. આપણે દૂધીના કોફતા, દૂધી ચણાનું દાળ, દૂધી બટેટાનું શાક વગેરે કરતા હોઈએ, પણ આ એક જ નવા જ પ્રકારનું વેરિએશન અને નવા જ પ્રકારની સ્ટાઇલથી દૂધીનું શાક બનાવેલ છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.